ભુજના ધાણેટી પાસેની એક ફેક્ટરીમાં મોટી દુર્ઘટના ઘટી. શ્રી હરિ મિનરલ્સ હોફર મશીનમાં ફસાતા 3 લોકોના મોત થયા છે. ફેક્ટરીના માલિક, પિતા પુત્ર તેમજ ભાગીદારનું મોત થયું. રમતા રમતા હોફર મશીનમાં ફસાયેલા દીકરાને બચાવવા જતા પિતાએ પણ જીવ ગુમાવ્યો છે. પદ્ધર પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા ભરતસિંહ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. ભરત, શું આખો આ મામલો સામે આવ્યો છે?
તોરલ, ભુજ નજીક અનેકવિધ જે રીતે ચાઇના ક્લેની ફેક્ટરી આવેલી છે, ત્યારે આજરોજ એક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ધાણેટી સ્થિત શ્રીહરિ મિનરલ્સ નામની જે ફેક્ટરી હતી તેમાં ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા છે. ખાસ કરીને જે ફેક્ટરી માલિક હતા તેમનો 10 વર્ષીય પુત્ર રમતા રમતા હોફર મશીન સુધી પહોંચી ગયો હતો અને હોફર મશીનમાં જે રીતે તે ફસાયો હતો, પુત્રને બચાવવા માટે પિતાએ પણ દોડ મૂકી હતી અને હોફર મશીનમાંથી પુત્રને કાઢવાના પ્રયત્ન કરાયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક પિતા પણ હોફર મશીનમાં પુત્રની સાથે ફસાયા બાદ જે તેમના પાર્ટનર અથવા તો તેમના જે મિત્ર હતા, ભાગીદાર, તેઓ પણ પહોંચ્યા હતા. તેઓ પણ પ્રયત્ન કર્યો હતો કે પિતા પુત્ર બંનેને બહાર કાઢી શકાય, અનાયાસે જે મોત આંબ્યું હોય તે રીતે તે ભાગીદાર પણ ઓફર મશીનમાં ફસાયો હતો કે એક જ ઓફર મશીનમાં ત્રણ વ્યક્તિઓના ફસાઈ જવાથી તેમનું મોત નીપજ્યું છે. એટલે કરુણાંતિકા સર્જાઈ છે, કેમ કે મોટા તહેવારોની ટાંકણે જ આ પ્રકારનું જે એક દુર્ઘટના સર્જાઈ છે, જે તે પરિવાર ઉપર આબ ફાટી હોય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે ચોક્કસથી સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ છે. અને હાલ તો ઓફર મશીનમાં ફસાવાને કારણે જે ફેક્ટરી માલિક, તેમનો ભાગીદાર અને ફેક્ટરી માલિકનો પુત્ર ત્રણેયનું મોત નીપજતા ચોક્કસથી સમગ્ર વિસ્તારમાં જે અરેરાટી વ્યાપી છે અને પદ્ધર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી તોરલ.
ધન્યવાદ.